પીવા તો પૈસા લાવો, ઉધાર તો કે હાલશે જ નહીં. એમ ચા ગમ પાડે જતા રહો. તમારે તો બે ઠેલી જોવે, વધારે ચા. લે શું હતું? જનાવરે મારા બેટા લોહી પી ગયો. માણસ પીવે પણ જનાવરે લોહી પીવે છે કો અત્યારે તો. અને એમાં ઉધારો તો દારૂ જ ના હાલતા કે પૈસા લાવો. પૈસા હવે કને કે અમે કોઈ ગોમ મિલીને ત્યાં જતા રહેવાના. દારૂ કોઈ ઠેકાણો ને એકલો પોણે જેવું દારૂ રાખે ને તોય કે પૈસા લાવો.
જો લાલાજી માં આવ્યો વળી હેડ્યો હાથ પીન કોણ
વળી બગડ હેડ્યો લાગે કોણ.
ત્યાં ચમડા હેડ્યા ભૂપતજી?
ક્યાં રાયડું વાળવા
અત્યારે ક્યાં રાઈડ વાળો આવી ગયા?
એવું એમ?
તા શું છે તારી કને કઈ ડાલ વાટવા જાતા હે?
અત્યારે તો તમારો હાથ વાઢો એવું થઈને જો રહ્યા તમે પીન
હે
હા
હબીનું.
એટલે દારૂ કો ઠાકણો ના તો શું પીવે?
હા, ઉભા રહી એકતા નહીં.
એટલે આ દારૂ તો
પોણે જેવું દારૂ ને એમાં કે પૈસા લાવો કે ગોમ પાણી જતા રહે છે મારા બેટા મારા.
એટલે આ ભૂપતજી હવે તમે સુધરો, આખો આખા મલકે દારૂ બંધ કર્યા, હવે તમે બંધ કરો.
અમારે તો આ બંધ કરશે જ ને. આ કે કેમ લોબુ પીવા બે ઠીલી પીને આયા છે ખાલી.
હવે બે થઈ ગયું પીને આયા છો ને હવે જઈને બગાડજો અહીંયા ચેક કોક પાસે.
અમે કે અમે તો ઘરે જવાના, ઘરે થી જઈને જાય સાહેબ પીને રાયડું વાટવા જાય છે. તમારે આબુ છે?
ના
રાઈડ તમે શું વાટશો હવે?
હવે બધા ઘરે જ આયા ને તમે રાયડું વાઢવા હેડે એમ ને.
રાઈડ વાટી રહ્યા. હા,
તમે હલર આવવાનું કે તું પાછું હું આવીશ હો.
હું તો મોડા ફોન કરું હું તમારી
હોય
હોવે
પાસે.
કહેતા નહીં અત્યારમાં પાછા હાલરમાં પહેરશે પરા
અત્યારે હાલમાં પૈસા કેવડાય.
તમે તાર આપડે આઈડા દબર પડશે, આપડે આઈડા દબર ફાવે પાછું.
ના જ કેવરાય ને.
હાલ તો ફોન કરીશ હું પાસે મોડા ઉતરે
હવે તમે
હોવે હોવે કર દઉં પાછા કે મજૂર છે ખાલી બે પાછો બે આપણે
એટલે.
હો
તો હોત ના પાછો હો.
હો આપણે આવશે કોઈ કહેવા નહીં પાછું હું પાછું આવીશ હો.
એ હારું
હવે કોક પાસે બગાડશે ખરી હો.
હોત ના આવજો, હોત ના 20 રૂપિયા ખાલી હો એમ આપણે હોતનું તો કામ થઈ ગયું.
હારું, હોત ના હોય તો હાલ.
વહેલી વાત વહેલી તો મારા બેટા કે દારૂ કે એડા કાઢવા દાશે જાવું તો જ છે 20 રૂપિયા લઈને. લાલાજી તો એડા કટાબા જવા છે. ઓહલા બે દોડે પડા બસ પીવા એટલે 20 રૂપિયા ડાવાળા કે છે. હા છે માલે.
તો રાતે મારું બધું પોણે હોણે હતો ને કોટ ને હોટ બધા વાખો પાડે તો જાતે ફરી કે હુઈ રહેવું છે. આ જોડા બોડા પણ ખાટે નથી લેહાતા શું આવી જશે. આ જોડા ને હતા ને.
અલ્યા ચમ થોડા ગાડો રાખી તુજી?
એટલે હવે હુઈ જાવું છે ઘરે.
અલ્યા આવા તાપમાં ગાય ભડું હેડો લે મારી લેબડી હેડી હેડો.
એટલે આ રાતે રાતે પોણે હતો ને ફોન હતો વાખો પાડ્યો જબર.
વકો પડ્યો એમ ને તારે શેમાં પોણે તો ગવામાં કાઢ્યો
હોવે. એટલે આ ઘઉં ના હોય ના ફોટો શું ગોડા જેવી વાત કરો છો? આઈડિયા હતું ઘઉં અત્યારે
ચમ એવું કોઈ ના હોય, રાત તો કાપ છે એક હાથ ગવાનું ટોંકા જેવું પોવાય પરું તારે
ટાંકા જેવું તો છે પણ નથી રહેતા, પડી જાય છે.
તો ના પાતા હો, ન કે હુચલમાંથી રહેશો અડી જવાનું છે બધું.
ના ના વાત આવે તો નથી કવા બેઠા મતો.
તો તેમાં કહું છું કે તો ઉજાગરો છે, તેમાં કહું છું કે ઉલે હેડો આપણે અહીંયા હુઈ જાઓ.
ના, એ માર નથી આપવા, દારૂડિયો ઘરે નથી. આ ઘડીક ભૂખ લઈ લેવી છે તો હમણાં લાઈટ આ ઘડીક પંખો ચાલુ કરી હું તો
ચાઈ ગયો તારા આજ હાસો. ચાઈ ગયો તમારા ભૂપતજી દારૂડિયો તારા આજ તો.
ઈ ચેક ગયો છે, હમણાં આવતો હોય છે. ભલે હુઈ નહીં રહેવા દે તો ને.
એટલે પીને આવતું હોય છે.
ના, હમણાં તો શાંતિ છે એમ તો.
તમે ત્યાં કોઈ બબાલ કરે ને તો હું અહીં લેબુડી હું જો હાથ મને.
આમ તો પીતો નહીં હમણાંથી પાછો.
આપણે બંધ કર્યું છે.
બંધ કરી દે.
તારે તાળી નહીં પીતો પાછો?
ના ના, એવું તો નથી પીતો.
તારે તો બરાબર છે.
ઈ કેવો આવે તાળી?
અલે આ દારૂ તો ઉલે પાછો જાય તો બંધ કરે છે પાછા.
ચા
ઓલા શુરાપુર હોવે.
વેલા દાદા રહીએ. હવે આજુ આવે તો લઈ જાબો છે, પણ હમણાંથી નહીં પીતો.
પણ પાલન પાલન કરવું પડે પાછું બરોબર.
તો પાલન કરાવશે. હમણાંથી નહીં પીતો તો આવે તારી વાત તારે.
હા, ના ના, નહીં પીવી.
હાલો, ઘડે હુઈ રહેવા દેજો.
અને હબળો, અને વખો બખો પાડે તો હું અહીંયા ટોકો પાડતો હું હોજો છું.
હળો તમે. હાલો તો
અને આ તાપમાં બફી જાય છે, આના કરતા હળો અહીંયા ઘડીક વાતો કરી પછી હુઈ જાય છે
હમણાં લાઈટ આવે પંખો ચાલુ કરો.
હે.
લાઈટ આવે પંખો ચાલુ કરો.
હા, લો તો બૂટ તો કાઢો, કાઢતા નહીં છે. ગાવન વેત લાગે મને એમ છે તમારે.
એટલે આ ઉજાગરા ઉજાગરા વીરી જાય છે જો.
અલે આવો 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 આવો, ઉજાગરો ના હોય કે વીરી જાય.
હા, ગાડી નાખું તો હળો.
મારા બેટા કરી છે ને ઓણે કે ઉજાગરા વીરી જાય.
એટલે ગાડી નાખું. આવી ઊંઘ બેઠાતી હતી.
સારું, હું તો આટલો તાચી રહ્યો હમણાં.
અરે મારો આડોળો થવું પડશે. પેલાનો લાલાદી ના લર આવે હારું. એ તો ઘટા 20 રૂપિયા નાખી કર્યા. એ લાકડા. હો હજા લે બોડિયા, હજા તો લે બોડિયા. હાકો દે. હજા છે. અલે અલે
એ ના, આ તો પણ વાત પડે ખબર નહીં પડતી દારૂડિયા.
અલે, આમ મહેમાન આવે કોક રે, આમ આમ પ્રેમથી.
તારે છે ને મહેમાન, તમે મહેમાન છો? અમે તો ગમે મહેમાન આવે દારૂડિયા મહેમાન માનતા જ નહીં અમે.
તાર ક્યાં વાહરા તે?
તારે હવે ચા તારે અમે તો શિક્ષણ ઓછા છે ઘરના ક્ષેત્રમાં.
ક્યાં વાંચ્યા?
તારે ઓછા તારે આઈને ઊંઘ બગાડી
ચમ હું ઘરે આડોળા થવું?
ના હોય નહીં.
હે, ચમ
ઘરે જા, હેઠ ઘરે જા, ના ઘરે જા, ઘરે જા, તું ઘરે જા.
તો ઘરે તો શું છે? લે લે બુડી કે ને
આ લેબડી સો ગમે નહીં રે, પણ હું કાંઈ મોઘું છું મૂન. આ લેબડી સોય
તો હાવ બધા ઉઠ ઉઠ ઉઠ.
ના ના આખરે. હા હા, જા, ના ના જાતી એટલે લેબડી ભોકો બીજો પાછો લઈ આય ઘરનો.
આ લેબુડી મારી ને ઉઠ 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 ઉઠ
તારે તારે વાત કરે આખરે કઈ કરે.
ઉઠ. આ લેબુડી કેની છે?
એટલે મારો બેટો મારા દારૂડિયો કરે.
આ મારે લેબુડી માર હોઈ લેવાનું
આખરે ઉભું થા, ઉભું થા, ઉભું થા, ઉભું થા, ઉભું થા. ન હમણાં સબાડું હમણાં કહેતા કહેતા દાદી લાવ. ઉભું થા, ઉભું થા, સોડું ગતું લાવવો નહીં.
મેળને આવ્યો પા.
જા, જા, ઉપડી ઉપડી જા જા.
ઓય પા,
તાર ભાઈ ઓલો જાય ગોમ જવાનું કહેતો, જા જઈ જાય ગોમ જવાનું કહેતો નહીં જો કાઈડે ભરીને જાય કોઈ વેસવાના છે તારા ભાગના છે.
તો મોસમ રાત મારે છે. મારા ભાગમાં તો બાકી લડ્યા વગર ના.
તારે ઈ કોક બોરી બોરી સડાવે છે, જા ઉપર જા.
હું તો જાઉં ઘડીક આડોળે થઈ રહ્યું પછી જાઉં છું.
ના ના, આડોળો હોય નહીં. આમ તો હોય છે ઓકે. તારે જા દી.
જો જો દારૂ પી પી નકરી ઉધરો ઉચી આવે છે ટીબી જેવી. હવે દવાખાને જો, દવાખાના ઉધરો ઉધરો શું થઈ ગયું છે તારે?
તો મટી દવાખાને જઈને તો આયા હતા તારી.
ખાટી સાસ કોઈ બહાર નકરું ચીટા એનું પીને આવ્યું છે તારે.
દવાખાને તો જઈને આયા પાછા. અડે ફૂલ હો.
ના, ઓયની ઓયની ઓય ઓય જાઓ કોણ સાઈડ એડેટ ઉભા ઉભા એડેટ હું મેકો આવતો માસો બાસો વળતો પકડાય છે.
પણ આરે મોસો તાર.
ના, આરે માસો મારો છે તારે.
હે
જા હવે હેટ. હા, ટોટિયાના ઠેકાણા નહીં, જો કે જુઓ તો તારે હેડી જા.
મારા મને ઘરે જા.
હું આવરો ચીડી ચીડી.
તમારે વાત, તમારે હોદની વાત, હું આ હોદ નો આવું રો.
હવે હેડે હેડે ભાજ્યા વગર
એડા છે ના બાના. હવે ઘરે જા, ઘરે જઈને હુઈ રહે.
બધું તારું જ છે, એકલું એકલું.
તમે નહીં હુઈ રે બા તો ઘરે જઈ હુઈ રહે છે. હે ઘરે કોણ કોણ ક્યાં નારું? મને ઘર તો મારું છે ને. ઘરે હુઈ રે, પંખો પંખો ચાલુ કરે, લાઈટ હશે. ઘરે જા, ઘરે હુઈ રે છે. પેલે તો હુઈ ના હુઈ રે બહાર. ખાવા લાવો.
અરે શું આવ્યો?
ક્યાં? ઉઠ ઉઠ ઉઠ.
ખાવા પણ હજુ અમિયા નથી ખાતું.
તો હજો છે તું
કશું કરો રાતે પૂરા પોણે હોણે ભોંડો વખો પાડતો તો
કશ ભાઈ હુઈ રે બોલ છે મને હુઈ રે બાદ હેઠ.
તારે એવું તું જા વાહુ રે જાવ પૂછવા એટલે મને ઘરે ઘોરે દે જા.
તો ચાનો હચો છે મન હુઈ રે બાદ તું.
તું ઉઠ કે હશે ઉઠ કે બાર.
તું હુઈ રે બાદ મન હેઠ. તું ઉઠ.
હાલ તો કઈ મિલ્યા હેલા કુછ કે દારૂ હમણાં બંધ કર્યું છે કે પણ ફૂલ પી લાયો.
તો તું મન હુઈ રે બાદ તું ઉઠ ઉઠ દે.
એટલે તું ઉઠ કે ઉઠ અને મને હુઈ રહેવા દે.
તું ઉઠ ઉઠ
એટલે પણ
ઉઠ કે પાસ આપકા યા મન તું નથી, મન તું નથી.
તું ઉઠ જા, તું ઉઠ ભાઈ ઉઠ જા. અમે હજુ ખાધું ને આયા કમીને આયા એમ ખાવા માંગતા માંગતા ઉઠ.
લે ખાવા લે. હેઠ
અમે નહીં ખાધું પણ
હેઠ.
ઉઠ જા તો મને હુઈ રહેવા દે. ઘરે ઉઠ દીધું પછી ઉઠ.
ઉઠ તું ઉઠ ઉઠ દે.
તું ઉઠે લ્યા, તું ઉઠ જા ભાઈ ઉઠ જા.
ઉઠ તું ઉઠ મેં હુઈ રે બાદ ઘડે હેઠ.
એટલે મારે ઉજાગરો છે ભૂડા, તું ઉઠ ને હુઈ રહેવા દે લપા કર્યા વગર.
તું ઉઠ દે હેઠ પાસ તું રે તું મને હેઠ.
એટલે ભૂડા તું તો પૈસે દુશ્મન છે, કઈ ખબર જ પડતી નહીં.
ઉઠ ઉઠ ઉઠે છે કે ઉઠ ઉઠ ના કર.
તું ઉઠ જા. અરે
મન તો નથી એક ના કીધે
હારું ભાઈ હુઈ રે. હારું આમ
ખબર ના પડે કે હું હુઈ રે બાદ આવું.
હારું મારે હારા સારું આમ નહીં મોને હવે મારું. મારે હાકુજી હાથમાં જવા પડે.
લે ભાઈ
બૂટે પહેરવા નહીં ને એમ જવું છે. એટલે બૂટ તો થાર મજા પહેરી નહીં સંપર્ક
મારા સંપન્ન લઈ તો.
તારા મારા જોતાય નથી. તું હુઈ રે હું આવું. હાકુજી વાહ જતા રહ્યા તો સારું. તું લેબડી પંખો પંખો કરીને હુઈ રેવાય રહ્યા ના ઉગવાના રહ્યા ના જાગવાના રહ્યા એવું કરીને મેલ્યું. શેઠ આયા પર માર તો દારૂ પીને ફૂલ. તું જે હાકુજીને કહું જઈને હેડો હાકુજીને તો લઈ દઉં. હાકુજી ઢાઢો પાડશે થોડો. હાકુજી એટલે હાકોજી કાકો તો
હા એટલે પણ શિબુજી, તમે તો તમારા ભાઈ બી જ લાગો.
ચાલતા નથી તો.
તારે શું હારો?
અમારો ભાઈ તો હારો કો હારો, તે અમને હુઈ નહીં રહેવા દેતો, એનાથી કેવો હારો તાર.
અલ્યા ઓય લપા મારા પાસે કરીને જ્યું છે ઈ રહ્યું.
એટલે પણ ફોટું તમારે એ ના મેલા પોલા જો કોઈના હોકાળો પરો એ મને મારા બેટા ઈટ લઈને હોમો થયો મોઢામાં તો થોડી મારી નાખું કે
એટલે મેં તો ના ના મારા બેટો મારા કરી છે ને એણે તાર
હવે મારાથી તો નાનો પણ મારા ગાડા મારો હું તો ગમે તો મારો પૈસે મારું પેટ બળે છે.
કશું નહીં દેવા દારૂડી શું કેમ ના પેટ બળાય? પેટ એવું બળાય જ ના તારે.
એટલે પણ હવે કોઈ સોડા નહીં ના સોડું હારો ના લાગુ પડતો.
એટલે શું ના હારા લાગો પૂડું સોડો કે દારૂડી તો મારું મું ગમ.
તમે હું સોડું તો ખરા, મને એમ કે મારો બધો દારૂના નશા નશા કલો મને ભૂડા હુડા પર થોડી માર્યા પર પાછા કરીએ કોઈ નહીં પાછું, એટલે કોઈ મેલાવે એવું નહીં.
હા એ આ વાત હાચી પાછી.
મોજ ને હર્યો બૂટ તો કાઢ્યા સંપલ લઈને આવતો રહ્યો, મારા ઠારના લીલા ગારા જેવા તો આવતો રહ્યો ગાય ઘા કેવો થોડ્યો તો પૂડું શું ને કીધું આમ થઈ ગયો.
હે ઓવે જબર વિતાડી લાગે.
હવે એટલે હું બગાડી આખી કહું.
હા હા, એટલે એ જાણ તો ફાટકવા તો પહેલથી બખે પાડ્યું છે ને એટલે નકરું પી પીને આવે છે, કોઈ કીધું જ નહીં.
હાલો તો તમે આવતા નહીં, હાલો ક્યારે ઠપકો હાલો
અરે હડો તને હું તો આવું તી હબ ઓવે એટલે આ જબરજસ્ત હું જો તમે મારો બેટો તમે તો હે કર્યું છે.
હાલો બસ આ સાતા મિલ્યા નહીં જાતા પાછા ખબર છે. હવે હાલો હાલો હજી લઈને જાશે હવે.
તો હેડા અહીંયા ક્યાં હેડો છો?
એટલે મામું સારું તો શું વાત હશે.
ના ના, ખૂણાનો હલો છે ભાઈ, એ ખરા પરસેવાની માલ્યું છે વેણ.
હાલો છે
એટલે આ હલો એમ કહેવાનો મતલબ એ કે એમ કે અમે બધું આવેલું વેણ વેણ ભેગા કરો છો એમ.
તો હમ હાલ કે ડોકરો ખચી જાય બાકી નાડો જો તું આખો ખાટલો મારો લઈ લીધો, ફૂડું દીધું હોય એમને ખાવા અમે નહીં ખાધું,
તારે ના એવું ના ચાલે ને. તારે મજો ખાવા ખાઈ મજો કેમ ને એમ? હું હેડી ગામમાં આવ્યો તો મારા પાસે થઈને પેલો અહીંયા આવ્યો તો હેડવાની હાલત નથી.
અમે નહીં ખાધું ખાવા તો ક્યાંથી ખાવા હાલતા છે.
તારે તારે મારો બેટો સગડો ગાયરો હે હોશિયાર છે.
જો હવે હવે જો હવે જો
એ બધી પણ તમે ખોટું ના લાગે તો વસૂલ કરી નાખું આજ તો પાછું.
તમે જે કરો કરો, તમારે જે કરો કરો તમે તાર.
તમારે રીહની ચડાવવાની પાછી હો.
દારૂડિયો જગાડે જાગરે
તારે
જો મનમાં
માલણલા.
તમે જાગો, તમે જાગૃત માણસને જગાડ્યા વગર મારા બેટા કેવા મજા છે. બધા કોને વખો પડે છે? બેઠા
આ તો લેવા માંડો છો.
તો આને કેમ એટલે બેઠા બેઠા દેતી બોલ બોલ કરે છે?
હુરે બાર આવતા નહીં, ખબર નથી પડતી.
ઉબડા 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 ઉડા દારૂ આટલું બધું પીવાય તારે?
હા બેહવા કોઈ
દારૂ લ્યા પીધું.
હે બેસ બેસ કર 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 બુડા આપણે આપણે તો
ઉઠો ઉઠો, હુરે બાદ મને ઉઠો. ઉઠે.
પણ બેહવા એટલે પણ ભયા બેહવા દે, બેહવા બેહવા દે, બેહવા દે,
એટલે ઓખવા દે તમને વાત વાત આપણે બેસ લે ઘડી હકો બેસ. આમ કેમ કરે ગોડા બુટ કરે છે આજે તો.
બેહવા દે.
બુડા તું આમ ચમ તો આમ રખડા છે આટલો બધો દારૂ પીવે છે? તારો ભાઈને ખબર છે? તારો ભાઈ રાતને દાડો મથે છે, આ ઘડીક પુવારી ઓઝો છે, એમ તું બુડા વખો પાડે આવો તે સાલે.
મારે ઘરે ખોરે બો ને ખોરે બો.
એટલે પણ ટેકો તો કરાવવાનું ચાયનું દારૂ પીને આમ વખો પાડવા છે પાછા.
તો તારે તારે હામાં આવીને હોય ને બાપડે ને હરકે ખાવા દેતો નહીં તું.
હા
એ તો ખાઈ હજા હતા મારે ઘરે હોરે બો ના હોરે બો.
ક્યાં ખાધું છે ઈરા એમ કે કે રોટલા થા અને મને ખાવા લાવો ખાવા લાવો.
પણ આમાં બે ભેડો રસનો ડખો તમારે પેન્શન કરવાનું ક્યાં આવ્યા છે?
એટલે અમે તો કે કોમ કરાવો તો સારું એમ.
ઉઠલો તાર અમારે બે ભાઈનો મામલો, તમારે પંચાયત નહીં કરવાની વસમાં, ના કે પાસ મજા નહીં આવે.
ઓહો, ટીપુજી
તમને કહું,
હા,
પોણી માથેથી જાય રો હવે.
ના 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 જાય ના, દાદા તમે ફૂલા ફૂલા સમજાવો.
શું સમજાવે?
તમે
હમ હમ તૂટે છે આ તો.
તમે ઉઠો હશે પંચાયત કર્યા વગર.
અલ્યા હું આમ નહીં જોયો તેવો પાછો પોસ ગામમાં પંચાયત કર્યો માણસ છું પાછો, સમજ્યો?
એટલે પણ
તારો તો ટીપુજી હાલવાયા મને.
એ સો આગળ ના કે પાસ પાસ આપણે મગજ આખો સારો સટકલો 2 મિનિટ પાસે.
એટલે ટીપુજી મને મને બે કરતા
એટલે આ કોકનો બધે
તારે હેચ તો બોલ બોલ કરે છે તારે. ખબર પડી મળે
જો શું કરી તમે
હા,
હમણે પાછું
શું થતી
વાણી નાખી દી પાછું એટલે ખામ જાતું હમણે પાછું, સમજ્યું?
એના
હેચ તો બોલ બોલ કરે છે શું તારે તારા મને
એ પછી તારે આપતા રહો છો
હોવે ઉભા દેતા નહીં. આ તો ભારી કોહદું છે લ્યા.
કરવા ઘરે કરો.
મોત એટલે લાવ લાકડી હતી મો બુડામાં સોડું પડ્યું તારે.
મોજ ના આલો મને પણ મારો બીજા દાડે મારે છે, હોમો થાય છે.
એટલે પણ મારે રાખું ત્યારે તો પતાઈ નાખું છું.
તમે તમારા હાથે ગાડી મેળવા મકા,
મને તો હોમાં હા દારૂડી હોમાં થાય જબરજસ્ત સડે છે.
તમારા હાથે તમને ગાડી મેળવા, મારે નહીં જોતો ગાડી મેળવો.
તારે ઉધા ઉધા જવાથી ને ઉધા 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 ના કપડા સબાડી બીજી નીકળવાથી જા જા નીકળવા વાપરો હાથી ખાવા દીધું સંપલ લઈને આ પહેરવા દે એવું પડે.
હવે પાછા ભમાવા પડે. તમે તમારે ઘરે જો છો મને જો
જા હેટ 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 જા જા દી જા.
જમ રહેવું રહ્યા પાછા.
હો હો જો તમે તા જો.
થાપનો બદલો તો લેવાનો જ છે.
હો હો તું જા, મને ખસી નાખશે જા.
આ યાદ રાખજો, થાપ પડે એનો બદલો તો તમારે.
હોવે મારો મોટો મારો હે.
જો
હવે જો કોણ કાઢ્યો હવે તમારે શાંતિ કોણ?
મારો વહેલા મોડા મને વખો ના પાડે તો નહીં પાડે.
ના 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 પાડે ના પાડે. તમારે આ પોપટ ઘર બે આવશે તો ઘરે બેસે કોણ તારે?
હારું હારું, હા
બીજી હવે તમારે શાંતિ થઈ ગઈ. હવે અહીંયા આબુ ત્યાં અડો નકવાય હોય જો.
ના ના, હવે હું હીરું, હવે તમે સબાડી છે, હવે નહીં આવે એમ તો.
હવે આવશે તો નહીં, નક આબુ તો અડો અહીંયા.
આની તો લાવશે, હું તમને ટોકો પાડીશ.
હાર ટવકો પાડજો બાબા, ફોન નહીં પાછો.
એ આવી એ હારું, હાસવીન જો.
એ હારું, એ હવે હાજુ હુઈ જો.
એ હા.
મારો બેટો મારા લોહી પીજો લોહી. આજે એકદમ નો મરી ગયો હોય ને તો સુખ શાંતિ મને ટીપુજી હોગવા દો હતો. દારૂડિયાથી બે થવું પડે અમારે. અમને આમ આમથી આમ ને અમને એ ચાલ હે સુખ શાંતિ હો જ્યાં કે ઓલો વખો પાડે. યાર એ તો સડા સડા ટીપુજી એવો ના કે હું તો એવો ભણદારું કોણ. એ જો એ પ્રભુ આ જો હે શો કરી હુઈ જાવ તાર. જ્યો છે અલ્યા.
આખો દે
હવ કેમ લે ઓય આવ્યો તે?
હા, તમે એ કરો કે ચમાઈ?
કેમ તે ઈયર વળી અમે શું કરવાનું હોય? અરે થાપ તો સોડી હતી તે ચેક કરતો રહે છો.
તમે મને થાપ છોડે તે ખબર છે ને? આ તો માપે પીધલ છે, પણ તમે રાખો, રાતે આવો હોદ પીન બસ તમારી વાત.
હા, મારો બેટો મારો આ નહોતું કરશે. હાર રીમ રીમ મેં તો સોડી પડી, પણ હવે જા જા, સોનું મોનું હોય આવતું ના તો કેવું મારીશ દે.
રાતે અત્યારે તો મારે હોદમાં આવો ફૂલ પીન બસ તમારી વાત.
કરે હાથ દે. હોય હોય, જા જા હોય જા, મેં કમણે ઠબાઈ પાછો.
રાખજો પાછા, દમ રહેવું એમ રહેજો પાછા.
હોય.
રાતે હોદ આવો રો, રાખજો પાછા.